હાલો તો આપણે જો નવદુર્ગા માના માતાજીના માંડવાની ફૂલ તૈયારી હો. અને રસોડે જો બધા અત્યારે સેવાભાવી અને કામવાળા બધા છે ભાઈ.
નવદુર્ગા એ.
શું હાલે ભાઈ રસોડે, શું હાલે?
રસોડે જો આ ગુંદીના ગાંઠિયા પડે છે.
હમણાં જાદવભાઈ આવવાના ગુંદી ફેરવવા.
આવી જાય, એમાં શું થઈ ગયું?
ચણા પલાળવા મૂકે છે, તૈયારી છે.
આપણા જયસુખભાઈ આવી ગયા. ફૂલ સેવા હો બધાની. શું હાલે બાકી? ગાંઠિયા બાઠિયા બને હો એકલા. હા, દિલો હો ભાઈ, દિલો ગાંઠિયા. કારીગર હો ભાઈ, ગાંઠિયા ચાલુ લાઈવ જોઈ લો. માંડવાની ફૂલ તૈયારી હો. આ ડાયરો જો મોટી એમનો આ ધમભાઈની ડાયરો બે હો બા. શું હાલે મનસુખભાઈ? હા, 73 ભાઈ આવી ગયા.
Jay Dwarkadhish.
Jay Dwarkadhish. Rajpara live ગુંદી પડે જો આ એકલા.
આના હાથમાં તો મનસુખભાઈ નહીં હાલે.
લાવો ભાઈ. અમે ડાયરો ઊભો ઘણો આપણો સીને લઈ તો લઈ થોડો. ગુંદી બને ભાઈ રસોડા. મોકારથી મહેમાન આવી ગયા જો.
બંધ કરના.
લે.
બંધ કરના.
એ રાજકોટના અમે ગામડાના.
કેટલા માથામાં મારો માથામાં.
લે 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 લે.
આ પ્રકાશભાઈ ને આ સાગરભાઈ.
ભલે ભલે ભાવેશભાઈ.
બરોબર ને? હાલો, આમાંથી એક મારો છે ને લઈ લો.
વહી જવાનું.
લઈ જાઓ તમે. હાલો, ઓલ બાજુ.
એટલે દાડું ઉતારો.
છે એમાં ભલા ન હોય તો ભરી દે, એની કઈ ઉપાધિ ન કરો તમે તારે. હા.
આમ બૈરામાં લઈ લીધો તો બૈરાનો.
આ બધી ઉતારે ને આમ બધે બધે આવી ગયો.
હાલ આમ. હા, આવી ગયો.